ગેરકાયદેસર રીતે સુરતમાં રહેતી બાંગ્લાદેશી મહિલાની એસઓજીએ કરી ધરપકડ. બાંગ્લાદેશથી ગેરકાયદે ભારતની બોર્ડર પાર કરીને ઘણા લોકો વસવાટ કરે છે, જેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે સુરતમાંથી વધુ એક બાંગ્લાદેશી મહિલા ઝડપાઈ હતી. આ મહિલાએ પોતાનું નામ બદલવાની સાથે સાથે ડોક્યુમેન્ટ પણ બોગસ ઊભા કર્યા હતા. માત્ર 15,000 બાંગ્લાદેશી કરન્સી આપીને આ મહિલાએ બોર્ડર પાર કરી હતી, જેથી પોલીસે મહિલાને બોગસ પુરાવા આપનારથી લઈને બોર્ડર પાર કરાવવાની વધુ તપાસ હાથ ધરી છે. ગેરકાયદે રીતે સુરતમાં રહેતી બાંગ્લાદેશી મહિલાની એસઓજીએ ધરપકડ કરી હતી. મહિધરપુરા દિલ્હી ગેટ ચાર રસ્તા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસેથી મહિલાને ઝડપી પાડવામાં આવી હતી. તેણીની તપાસમાં સામે આવ્યું કે મહિલાએ ખોટું નામ ધારણ કર્યું હતું અને સાથે જ બોગસ રીતે ખોટા ડોક્યુમેન્ટ્સ પણ બનાવ્યા હતા. મહિલાનું નામ રશીદા બેગમ જહાંગીર અલી શેખ હોવાનું સામે આવ્યું. આ મહિલા 4 વર્ષ પહેલા બાંગ્લાદેશી એજન્ટ મારફતે પશ્ચિમ બંગાળથી ભારતમાં આવી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.